જય ભોળાનાથ, જય દસનામ. VVRJ GOSWAMI ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું રંજન ગોસ્વામી આજે વાત કરીશું કે તંદુરસ્ત શરીર માટે સૌથી શ્રેષ્ઠ ખાવા પીવા પીવા લાયક વસ્તુ શું છે? તો અનાજમાં રાતા ચોખા ખાવા સૌથી શ્રેષ્ઠ છે. પછી કે કઠોળમાં તો કે મગ ખાવા સૌથી શ્રેષ્ઠ છે. શાકભાજીમાં તો પરવર સૌથી શ્રેષ્ઠ છે. કંદમૂળમાં તો કે આદુ સૌથી શ્રેષ્ઠ છે. તેલ, તેલમાં કાળા તલનું તેલ સૌથી ખાવું ઉત્તમ છે, એટલે કે સૌથી શ્રેષ્ઠ છે. પાણીમાં તો કે પાણીમાં કૂવાનું પાણી પીવું સૌથી શ્રેષ્ઠ છે. ઔષધમાં તો ઔષધમાં હરડે સૌથી શ્રેષ્ઠ છે. દાંતણમાં દાંતણમાં કરંજનું દાંતણ સૌથી શ્રેષ્ઠ છે. દૂધમાં તો દૂધમાં ગાયનું દૂધ સૌથી શ્રેષ્ઠ છે. ભાજીમાં તાંજળિયાની ભાજી સૌથી શ્રેષ્ઠ છે. અને મીઠામાં મીઠામાં સિંધવ મીઠું સૌથી શ્રેષ્ઠ છે. તો આ શ્રેષ્ઠ વસ્તુનો ખાવા પીવામાં ઉપયોગ કરો, તંદુરસ્ત બનો, નિરોગી રહો, સ્વસ્થ રહો, નિરોગી રહો. જય ભોળાનાથ, જય દસનામ. VVRJ GOSWAMI channel subscribe કરો, લાઈક કરો અને શેર કરો. જય ભોળાનાથ, જય દસનામ.